હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મજામાં જશો? બધાને મારા જય શ્રી કૃષ્ણ. ફરીથી મારા નવા વ્લોગની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. વાગી ગયા છે ચાર અને મેડમ થઈ ગયા છે તૈયાર. બોલો, ક્યાં જવાનું છે તમારે? ક્યાં?
મારા ભાઈને રાખી બંધાવ.
હજી રક્ષાબંધન તો નવ તારીખે છે.
ભલે, મારે જવું છે સુરત, એટલે બાંધી આવીએ ને.
હમ તો હાલો ફ્રેન્ડ્સ, તો આપણે જઈએ વિસાવદર. તો ફ્રેન્ડ્સ, અમે પહોંચી ગયા છીએ વિસાવદર અને મેડમ જરીક મોટું બતાવો તો. આ મેડમના જીથરામાં છે મોટો ખોળો, તો એને અરે હકીકતની વાત છે, હકીકતની વાત છે.
ખોટું કેવું?
તો અમે પહોંચી ગયા છીએ એવી સલૂન બ્રાઇડલ સ્ટુડિયો જોવા. આ છે હરિનગર ગામ અને આ છે અમારા મહેમાન જીગરભાઈ. કેમ છે જીગરભાઈ?
સારું હો, પાણી બોટલ લઈને જાય છે ટેકરીમાંથી.
હાલો તો જઈએ આપણે ટેકરીએ હવે ધીમી ગતિએ. તું શર્મા, તું શર્મા, તું શર્મા, એકવાર એકવાર શર્મા, તું શર્મા, એકવાર શર્મા નો ખડમાં નાખું. હે શર્મા નો ખડમાં લઈ, હા ખડમાં નાખું કે શર્મા નો? હે બોલ.
તો બાધો બાધો બાધો, આ રક્ષાબંધનના
એટલા
લાય લાય લાય, નો હોય તો લાય.
પૈસાનો વહીવટ હાલે છે,
ચાલો લઈ લો.
ત્યાં માથાકૂટ થઈ ગઈ છે.
બીજી પાંચસો ની નોટ હામી દે તો લવ.
બહુ માથા કોઈ. બાધો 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 બાધો.
બધી લાવો તો પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા લાવો.
હે, હું ક્યાં તને ઓળખું છું?
હામી બીજી પાંચસો ની દે તો લવ.
અમાર પાસે માગે ભાઈ.
આલા ના ના,
ઈ શું છે? હજી એક દે તો લવ.
હાલો મારે ફટાફટ પડે.
તો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે સાત અને સનસેટ પોઈન્ટ છે કંઈક આવો ને છે આપણી ભેગા જીગરભાઈ,
કેમ છે ભૌતિકભાઈ?
તમારી દયા જીગરભાઈ. અને આ મેડમ હજી પાડે છે ફોટા, કારણ કે આને ખૂટી એમ નથી. જો આમ જોવો, જો એ જો ફિલ્ટર વાપરે, આપણે નોન ફિલ્ટર વાળા માણસ છીએ.
પાડી જ નથી દીધા, ખોટું નામ દો.
અને બીજા ભાઈ અનુજભાઈની જો આમ છે ભાઈ. શું કેવું હવે તમારા ગામમાં એવા માવો બાવો ખવડાવો.
હા ઓ ખિસ્સામાં પડ્યા જ છે. એ આમ નો મૂકતો.
જોવો મેડમનું કામકાજ પૂરું થઈ ગયું છે, ધીમી ગતિ આવી રહ્યા છે. આવો, તમારું હાર્દિક સ્વાગત છે કે તમે સમજે.
કામકાજ પૂરું થઈ ગયું. આવો બ્લોક નો હાલે ભૌતિક, કામકાજ પૂરું થઈ ગયું પછી ધીમે હાલી રહી જ છે.
અને આ ભાઈ પાણી ઉપર પાણી પીવે છે,
આ બીજી બોટલ ખાલી કરી.
માપે પાણી પી ખબર એને.
પાણી તો જોયું ભાઈ,
હા, એટલે કયું પાણી છે ભાઈ? અચ્છા, મિનરલ વોટર, હા ઓરિજિનલ ઓરિજિનલ પાણી.
ઓરિજિનલ શુદ્ધ.
અને આને હજી કઈ ફોટા બોટાનું ખૂટતું નથી. હા જો ફિલ્ટર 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 બોલતી પબ્લિક.
અરે રેવા દ્યો. આનો આનો જો ભાઈ, આમાં તો મને તમે ફોન કર્યો તો એનો પહેલી વાર મારો અવાજ નથી સંભળાતો ને.
તારો ક્યાંય અવાજ? તમે આ ડબલા બે બદલાઈ નાખો.
જો ભૌતિક સાચું કહું છું, મારો નથી અવાજ આવતો. એવું કેમ?
મારો વ્લોગ નો આવવો જોઈએ.
તો ટકો ખંજરમાં તો સારો વ્લોગ આવે.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
જીવડા કવડી ગયા.
ફોઈલા કવડે છે,
હાલો,
હું કવડે છે?
સોરી કઈ
હું કવડે છે?
શેની સોરી કહો?
એ હું કવડે છે?
કાંઈ સોરી
એક વાર કે હું કવડે પુઈલા.
ફોઈલા કવડે.
હા,
હાલો તો હાલો, અમે જઈએ, હાલો.
શેનું વ્યવસ્થિત એમ.
તો અમે નીકળી ગયા છીએ ઢોસા ખાવા માટે ને આ બંનેને એટલી ભૂખ લાગી છે, ઊભા રોડે જાય છે.
ક્યાં
ઊભા રોડે ક્યાં જાય છે?
ઉભા રોડે
ઊભા રોડે જાય, ઊભા રોડે જાય છે આ બંને. અને આ ભાઈ છે શરમના પપુડા. ઓ ભાઈ, ઓ ભાઈ, કેમ તમે એટલી બધી શરમ કરો છો? ઓ ભાઈ અનુજભાઈ,
જો આપણું સ્ટેશન આવી ગયું.
કયું આ સ્ટેશન કેવું આને?
હા,
ઢોસા સ્ટેશન,
તો વાંધો,
ખાવાનું સ્ટેશન.
નાના ઢોસા સ્ટેશન.
અને ભૂખ લાગી તો તું જો આ ઊભા રોડે છે.
અગાઉ ટેબલે પકડી લે.
તો ફ્રેન્ડ્સ, પહોંચી ગયા છે શ્રી હરિ ફૂડ પોઈન્ટ હરિનગર ઢોસા ખાવા માટે. તો ચાલો આપણે પેલા ઢોસા ખાઈ લઈએ અને પછી મળીએ. હું ઓર્ડર કર્યો
ઢોસા
ક્યાંય તમને બહાર કઈ જવા નથી.
મંચુરિયન હતા.
તે હું ઓર્ડર કર્યો?
મને નથી ખબર.
તમે જાળવી ન કોઈ છે, તમને એમ ન થાય કે બીજાનો ઓર્ડર આવે છે કે આપણે ખાઈએ.
એ તો પછી ખાવાના જ હોય.
સાંભારી ઓનલી.
તો આપણું આવ્યું તો આપણું ખાવા માંડે ને આખું ફરી જાય.
આ ખાઓ ખાઓ ખાઓ, તમે ખાઓ.
આ કોનું છે મસૂરી?
મગાવું કઈ ઘટે છે? કઈ ઘટે?
ગોટાળો તો ઓલાનું
ગોટાળો આવશે
એને મંચુરિયન.
મંચુરિયન.
હાલે જીગર, હું લઈ લે.
તારે શું ખાવું છે?
ના ના,
તારે શું ખાવું છે?
સાંભાર.
મારે કઈ એક એક્સ્ટ્રા પ્લેટ માંગી લો, લઈ લે.
જો ભાઈ, સાંભાર સ્પેશિયલિસ્ટ
ફાઇન કે
रहे हैं। आपको खाना है तो इधर पधारिए।
મેડમ જમીન બે ગયા છે જિલ્લા ઉસકવા. આ ઓલું તો ટ્રેન્ડિંગ આવેલું નથી આખું. શું છે ખાધા પછી તમારી ફિલિંગ શું કે?
મજા આવી ગઈ.
તો હાલો હવે વાસણ ઉટકવા, પૈસા છે ને.
હા, નથી દીધા હો.
હા જાય જાય, તું સાહેબ પેલા ઓલો પાવડર લેતો જા વાસણ.
હાલ.
પહોંચી ગયા છીએ અમે ઘરે અને વાગી ગયા છે સાડા અગિયાર અને મેડમ સૂઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, તો ચાલો કાલે મળીએ એક બીજા નવા વ્લોગ સાથે. તો બધાને મારા bye bye, good night and જય શ્રી કૃષ્ણ.